આમ આદમી પાર્ટીના Gopal Italia વિસાવદરથી તો ચૂંટણી જીતી જાય છે, પણ લાગે છે કે હવે તેમને 10 કરોડ રૂપિયાની વ્યવસ્થા કરવી પડશે, કારણ કોંગ્રેસના નેતા Lalit Vasoya એ એક નોટિસ પાઠવી કહ્યું છે કે visavadarની ચૂંટણી વખતે તમે એવું કહ્યું હતું કે Lalit Vasoya આમ આદમી પાર્ટીના કાર્યકર અને નેતાઓને ખરીદવા માટે પૈસા ખર્ચી રહ્યા હતા, તમે મારી બદનક્ષી કરી છે, 10 કરોડ આપો નહીં તો હું અદાલતમાં જઈશ. ચાલો તો આખી ઘટના વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે વિસાવદરની. વિસાવદરની જનતા ગુજરાતની જનતા કરતાં કંઈક જુદું વિચારે છે અને જુદો વ્યવહાર કરે છે. એક તરફ આખી સરકાર હતી, એક તરફ સરકારી અધિકારીઓ અને પોલીસ તંત્રને ખડકી દેવામાં આવ્યું હતું. આમ છતાં વિસાવદરની જનતાએ વિજયનો તાજ ગોપાલ ઇટાલિયાના માથે મૂક્યો અને Gopal Italia 17,000 મતોથી ચૂંટાઈ જાય છે. હવે Gopal Italia ધારાસભ્ય Gopal Italia થઈ ગયા છે. પણ visavadarની ચૂંટણીના 2 દિવસ પહેલાં આમ આદમી પાર્ટીનો દાવો એવો હતો કે કોંગ્રેસના નેતાઓ એક હોટલની અંદર પોતાના કાર્યકરને બોલાવી પૈસા આપી રહ્યા છે. આ અંગે એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે કોંગ્રેસના નેતા Lalit Vasoya અમારા કાર્યકરને હોટલમાં બોલાવી પૈસા આપે છે, અમારા વિરુદ્ધ વિડીયો બનાવે છે. આ વિડીયો ખૂબ ચાલ્યો અને કદાચ આ સ્ટોરીની અસર વિસાવદરની જનતા ઉપર પડી અને વિસાવદરની જનતાએ આક્રમક બની ગોપાલ ઇટાલિયાને મત આપ્યા. જ્યારે કોંગ્રેસની કારમી હાર થઈ, કોંગ્રેસ શરમજનક સ્થિતિમાં મુકાય એટલા જ મત વિસાવદરમાં કોંગ્રેસને મળ્યા. ચૂંટણી પૂરી થઈ ગઈ, હવે Gopal Italia ધારાસભ્ય થઈ ગયા. પણ જે પ્રકારનું સ્ટિંગ થયું અને સ્ટિંગની અંદર Lalit Vasoya હોટલની રૂમમાંથી બહાર આવતા દેખાય છે. ગોપાલ ઇટાલિયાએ જે કંઈ કર્યું એના કારણે મારી બદનક્ષી થઈ છે એવું હવે લલિત વસોયાને લાગી રહ્યું છે. એટલે જ લલિત વસોયાએ એક નોટિસ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પાઠવી છે અને કહ્યું છે કે તમે સ્ટિંગ કરવાના બહાને મારી બદનામી કરી છે અને એ બદનામીની વળતર પેટે તમારે મને 10 કરોડ રૂપિયા ચૂકવવાના છે. જો તમે 10 કરોડ રૂપિયા નહીં ચૂકવો તો હવે આપણે અદાલતમાં મળીશું. ચાલો સાંભળીએ લલિત વસોયાએ શું કહ્યું.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે.
વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે Gopal Italia સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
તમે જોયું કે Lalit Vasoya એ શું કહ્યું. હવે Gopal Italia એ 10 કરોડની વ્યવસ્થા કરવાની કે પછી અદાલતમાં Lalit Vasoya જ્યારે બદનક્ષીની ફરિયાદ કરે ત્યારે અદાલતમાં પોતાના બચાવમાં જે પ્રકારે કહેવાનું છે તે કહેવું પડશે. અગાઉ કોંગ્રેસના નેતાઓએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી કૌભાંડી છે એવો આરોપ રાજકોટની અદાલતમાં મૂક્યો હતો, પરંતુ ઘટના એવી નિર્માણ થઈ કે જ્યારે વિજય રૂપાણી અદાલતમાં પહોંચે છે અને બદનક્ષીની ફરિયાદ કરે છે ત્યારે કોંગ્રેસી નેતાઓના ગાત્રો ઢીલા પડી ગયા હતા, કારણ કે વિજય રૂપાણીએ કૌભાંડ કર્યું તેવા કોઈ પુરાવા તેમની પાસે નહોતા. રાજકારણમાં આવું થતું હોય છે, આરોપ પ્રત્યારોપ થતા હોય છે. કેટલાક નેતાઓ બદનક્ષીનો સહારો લઈ અદાલતમાં પહોંચતા હોય છે. વિજય રૂપાણીના મામલે પણ એવું જ થયું. આખરે કોંગ્રેસી નેતાઓએ વિજય રૂપાણીની જાહેરમાં માફી માગી એટલે વિજય રૂપાણીએ કેસ પરત ખેંચ્યો હતો. જોઈએ આ મામલે શું થાય છે. Gopal Italia પુરાવા પૂરા પાડે છે કે પછી અદાલતમાં અને જાહેરમાં Lalit Vasoyaની માફી માગે છે. આ અંગે તમારું શું કહેવું એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી સાથે વાત કરતા રહો. એ પહેલાં અમને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારા નંબર, તમારો મત અમારા માટે ખૂબ જ અગત્યનો છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.